પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના સંચાલકને છરો મારી સંચાલક વર્ષના આરોપીને ઓડિસ્સા ગંજામથી ઝડપી પાડે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલ શરીર સંબંધિત ગંભીર ગુનાઓના નાસ્તા પડતા આરોપીને શોધી કાઢવા સારું પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર

નાસ્તો ફરતો આરોપી હિના ઉર્ફે મુકેશ બંસિંહ ગોડ ઉમર વર્ષ એકાવન ધંધો ખેતીવાડી મજૂરી રહેવાસી ગામ હુમુકી થાના કોટીનાડા જિલ્લો ગંજામ ઓરિસ્સા પકડી પાડવામાં આવે છે

મુજબ નું શહેર ખાતે સિમેન્ટ ડેપોમાં મજૂરી કામકાજ કરવા લાગેલ આઠ એક મહિનાઓ સુધી વતન ગયેલ નહીં બાદ તેના વતન ગામ જતો અને પરત ભુવનેશ્વર મજૂરી કામ કરતો આમ ભુવનેશ્વર અને વતન આવન જાવન કરતો અને હાલમાં પોતાના ઘરે આવતા બાતમી હકીકત રાહે પકડી પાડેલ છે તમે જોઈ રહ્યા છો એસ ડી ચેનલ ફેઝર શેખની સાથે